કેમ છો બાળમિત્રો? હું પણ મજામાં. ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો. બધાય સરસ મજાનું ગુલાબ કરી દ્યો. હા, ઉપર જ કરવાનું. શું શીખવું છે? હાલો, ઉખાણા શીખવા છે, બરાબર? મારામાં હવા ભરવી પડે, બધા મને ફૂલાવે, હું હવામાં ઉડું. બોલો, હું કોણ છું? ફુગો, ફુગો. કાગળની હું બનેલી છું, દોરીથી મને બાંધી છે, આકાશમાં હું ઉડું છું. બોલો ભાઈ, કોણ છું? પતંગ. પાણીમાં હું તરું છું, બધાને હું બેસાડું છું, સામે કાંઠે લઈ જાઉં છું. બોલો, હું કોણ છું? હોડી. ઉપર તાળી.